નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, ટ્રમ્પના ટેરિફ વચ્ચે ભારતે અમેરિકા સાથે કરી વધુ એક ડીલ, નેવી માટે સાત હજાર નવસો પંચાણું કરોડનો સોદો કર્યો છે. જે હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના આગામી સપ્તાહના ભારત પ્રવાસ પહેલા ભારતે અમેરિકા સાથે એક મહત્વપૂર્ણ સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જેમાં ભારતીય સેનાના ચોવીસ સી હોક હેલિકોપ્ટર કાફલા માટે પાંચ વર્ષના ફોલો ઓન સપોર્ટ એટલે કે સતત સમર્થનના હેતુથી આશરે આઠ હજાર કરોડના આ મોટી ડીલ અમેરિકા સાથે કરવામાં આવી છે. આ કરાર એવા સમયે થયો છે જ્યારે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઓગસ્ટમાં ભારતીય વસ્તુઓ પર કુલ પચાસ ટકાનો ટેરિફ લગાવ્યા બાદ બંને દેશોના સંબંધમાં થોડો તણાવ જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.